નમસ્કાર મિત્રો, Professional Ethics Accountancy for Lawyers આ જે સબ્જેક્ટ છે એની અંદર એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે વ્યવસાયિક આચાર સંહિતાની જરૂરિયાત. મિત્રો, ઘણી વખત જે પ્રીવિયસ યરના પેપર છે એની અંદર તમે જો એક કન્ક્લુઝન કરશો, એને નિહાળશો તો તમને ખ્યાલ આવશે. તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નની જે આપણે ચર્ચા આ વિડીયોની અંદર આપણે કરીશું. તો વ્યવસાયિક આચાર સંહિતાની જરૂરિયાત, તો સૌથી પહેલાં આપણે એનો પરિચય મેળવીશું. તો વ્યવસાયિક આચાર સંહિતા એટલે કે પ્રોફેશનલ્સ કોડ ઓફ કન્ડક્ટ એ કોઈ પણ વ્યવસાયની અંદર કામ કરતી વ્યક્તિઓ માટે નક્કી કરવામાં આવેલા એક નિયમ હોય છે. વ્યવસાયિક આચાર સંહિતા એવું નથી હોતું કે એક વકીલો માટે હોય છે, એ ડૉક્ટર હોય તો એના માટે પણ એક પ્રોફેશનલ કોડ હોય છે, એક એન્જિનિયર હોય એના માટે પણ અલગથી હોય છે. એવી રીતે દરેક જે ઓક્યુપેશનલ સાથે, પ્રોફેશનલ સાથે જે જોડાયેલા હોય છે એમના માટે વ્યવસાયિક આચાર સંહિતા હોય છે. નૈતિક ધોરણો અને જવાબદારીઓના સમૂહ એ વ્યવસાયિક આચાર સંહિતા છે. આચાર સંહિતા કોઈ પણ વ્યવસાયની અંદર પ્રેક્ટિશનરોના વર્તનને નિયંત્રિત કરી તેમની નૈતિકતા, ઈમાનદારી અને વ્યવસાયિકતા જાળવવામાં સહાય કરે છે. અત્યારે હાલ આપણે જોઈ ગયા કે કોઈ પણ વ્યવસાય સાથે જોડાયેલી કોઈ વ્યક્તિ હોય તો એ વ્યક્તિને તે પોતે એ વ્યવસાય સાથે જોડાયેલી વ્યક્તિનું જે વર્તન હોય છે એને નિયંત્રિત કરે છે, તેમની સાથે જે નૈતિકતા હોય છે, એમની ઈમાનદારી હોય છે અને એમના વ્યવસાય સાથે જે જાળવવામાં આવેલી એમની પોતાની એક અદા હોય છે એ જાળવવામાં પોતે પ્રોફેશનલ કોડ ઓફ કન્ડક્ટ એક સહાય કરતું હોય છે. આગળ આપણે જોવા જઈએ તો વકીલો અને ન્યાયાધીશો માટે આચારસંહિતા વધુ મહત્ત્વની છે, કારણ કે તેઓ ન્યાયતંત્રના મુખ્ય હિસ્સા ગણવામાં આવે છે અને તેઓ દ્વારા અપાતા ન્યાય પર સમગ્ર સમાજનો, જે સમગ્ર સમાજ હોય છે એનો વિશ્વાસ રહેલો હોવો જરૂરી હોય છે. વ્યવસાયિક આચાર સંહિતાની જરૂરિયાત શા માટે હોય છે એની ચર્ચા આપણે કરીશું. તો સૌથી પહેલો પોઈન્ટ એ છે કે નૈતિકતા એટલે કે એથિક્સ જાળવવા માટે. તો વિશ્વાસ અને ઈમાનદારી, તો કોઈ પણ વ્યવસાયની અંદર વિશ્વાસ મુખ્ય બાબત છે. જો વ્યવસાયની અંદર કામ કરતી વ્યક્તિઓ નૈતિક મૂલ્યો નહીં જાળવે તો તેમના પર લોકોનો વિશ્વાસ નહીં રહે. જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ પ્રોફેશનલ સાથે જોડાયેલું હોય છે અને એની અંદર સૌ પહેલું પગથિયું શું હોય છે કે એકબીજા વ્યક્તિ પ્રત્યે, જો વકીલ હોય તો ક્લાયન્ટ પ્રત્યે અથવા તો કોઈ બીજા વ્યવસાય સાથે જોડાયેલી વ્યક્તિ હોય તો એ પણ એમના જે ક્લાયન્ટ્સ હોય છે એમના પ્રત્યે સૌથી મહત્ત્વની બાબત એ હોય છે વિશ્વાસ. વિશ્વાસથી જ આગળ જે એમની પ્રોસેસ બનતી હોય છે. જો વકીલ હોય તો એની અંદર જ્યારે કેસ લડવામાં આવતો હોય છે એ સૌ પહેલું પગથિયું એ જ વિશ્વાસ હોય છે.
આગળ જોવા જઈએ આપણે તો અનૈતિક વ્યવહાર અટકાવવો. ઉદાહરણ તરીકે, જો વકીલો અસત્ય દલીલો કરે, ખોટા પુરાવા રજૂ કરે અથવા ન્યાયાધીશો ભ્રષ્ટાચારની અંદર સામેલ થાય તો તે ન્યાયતંત્રને નબળું કરી શકે છે. તેથી અનૈતિક વ્યવહાર થતો અટકાવવા માટે વ્યવસાયિક આચારસંહિતાની જરૂર પડતી હોય છે. આગળનો પોઈન્ટ જોઈએ મિત્રો કે ન્યાયતંત્રની નિષ્પક્ષતા, ઇમ્પેરલિટી જાળવવા માટે, એની અંદર ન્યાય સંગ્રહની અંદર પારદર્શિતા લાવવા માટે, એટલે કે ન્યાયતંત્ર માટે નિષ્પક્ષતા મહત્વપૂર્ણ છે. જો વકીલો કે ન્યાયાધીશો ભેદભાવ રાખે છે અથવા તો તેમના નિર્ણયો માટે કોઈ દબાણ હેઠળ હોય, એમને દબાણ હેઠળ લાવીને જ્યારે વકીલો અથવા સરકારી વકીલ હોય કે કોઈ ન્યાયાધીશ હોય, એને દબાણ હેઠળ લાવીને જ્યારે કોઈ કામ કરાવવામાં આવે છે તો તે ન્યાયતંત્રની અખંડિતતાને નુકસાન પહોંચાડે છે. ન્યાયની અંદર પ્રભાવ ન લાવવો જોઈએ. જો વકીલ કે ન્યાયાધીશ ભ્રષ્ટાચાર કે રાજકીય દબાણ હેઠળ જ્યારે કોઈ કામ કરતું હોય, કોઈ નેતા એમને કોઈ ધમકી આપીને કામ કરે અથવા તો કોઈ મોટી એવી હસ્તી હોય છે જે પોતે વકીલ અથવા તો ન્યાયાધીશ પર કોઈ ટોર્ચરિંગ કરીને ત્યારે એમનું કામ કઢાવવા માટે જ્યારે એમને ટોર્ચરિંગ કરે તો એ પણ ન્યાયતંત્ર માટે એક ખતરનાક કહેવાય છે. એટલે ન્યાયતંત્રની અંદર પ્રભાવ, કોઈ ઇન્ફ્લુઅન્સ હોવો જોઈએ નહીં અને એના માટે જ આચારસંહિતાની જરૂરિયાત હોય છે. આગળનો પોઈન્ટ છે મિત્રો, ત્રીજા નંબરનો, કે નાગરિકોનો ન્યાયતંત્ર પર વિશ્વાસ કાયમ રાખવા માટે પણ આચારસંહિતાની જરૂરિયાત પડે છે. લોકશાહી અને ન્યાયતંત્ર એ એક મજબૂત લોકશાહી માટે ન્યાયતંત્રની અંદર જનતાનો વિશ્વાસ હોવો જરૂરી છે. બીજી વસ્તુ છે કે નાગરિકોની સુરક્ષા. ન્યાયતંત્ર ન્યાય આપવામાં નિષ્ફળ જાય તો સામાન્ય નાગરિકોને ન્યાય મળે નહીં અને અવિશ્વાસ પેદા થાય છે. એટલે નાગરિકોનો ન્યાયતંત્ર પર વિશ્વાસ કાયમ રાખવા માટે પણ આચારસંહિતાની જરૂરિયાત બનતી હોય છે. આગળનો પોઈન્ટ છે કે વિશ્વસનીય વ્યવસાય તરીકે, એટલે વકીલ કે ન્યાયાધીશો દ્વારા યોગ્ય વર્તન જાળવવાથી નાગરિકોને એમ માની શકે છે કે ન્યાયતંત્ર જે પોતે કાર્યરત છે એ પણ એક યોગ્ય રીતે છે. આગળનો પોઈન્ટ છે મિત્રો ચોથા નંબરનો કે વ્યવસાયની અંદર શિસ્ત અને મર્યાદાઓ સુનિશ્ચિત કરવા માટે પણ આચારસંહિતાની જરૂરિયાત પડે છે. વ્યવસાયિક નીતિઓની અંદર દરેક વ્યવસાયની અંદર શિસ્ત અને વ્યવસાયની જરૂર હોય છે. જો કોઈ નિયમો ન હોય તો ગેરવર્તન અને અવિશ્વાસ પેદા થઈ શકે છે. અસ્વસ્થ સ્પર્ધા અટકાવવા માટે જ્યારે કોઈ વકીલ કે ન્યાયાધીશો શિસ્તના નિયમો તોડે છે તો એક પ્રેક્ટિસ માટે ખતરનાક બની શકે છે અને એના માટે આપણે આચારસંહિતાની અંદર ધ્યાનમાં રાખીને એ પોતે વકીલ અથવા તો ન્યાયાધીશે કાર્ય કરવું પડે છે.
અયોગ્ય રીતે કેસ જીતવાની કોશિશ પણ અટકાવવી જોઈએ. એના માટે પણ શું જરૂરિયાત હોય છે? તો આચારસંહિતાની અંદર જ, મતલબ કે આચારસંહિતાની જરૂરિયાત એ માટે છે કે અયોગ્ય રીતે કેસ જીતાવવાની જ્યારે કોશિશ થતી હોય છે તો એ પણ અટકી શકે છે. જ્યારે કોઈ વકીલ ખોટી દલીલો કે લાંચનો ઉપયોગ કરીને અન્ય વકીલો અથવા તો ન્યાયતંત્ર માટે એક ખતરનાક રૂપે બને અને લોકોને લાંચનો ઉપયોગ કરીને એક ઘરે દીવો અને બીજા ઘરે આગ લાગે એ પ્રમાણેના જ્યારે કોશિશો થતી હોય છે ત્યારે પણ એક આચારસંહિતાની જરૂરિયાત મિત્રો બનતી હોય છે. આગળનો પોઈન્ટ છે કે વ્યવસાયિક ધોરણો અને ગુણવત્તા જાળવવા માટે. મિત્રો, આની અંદર એક જ્યારે આપણે એક્ઝામ આપતા હોઈએ છીએ ત્યારે આ જે પોઈન્ટો છે ઉપરના, કે અત્યારે હાલ પાંચમા નંબરનો પોઈન્ટ છે કે વ્યવસાયિક ધોરણો અને ગુણવત્તા જાળવવા માટે, એટલે તમે આ જે મહત્ત્વના પોઈન્ટો છે એકવાર ગોખી લેવા અથવા તો યાદ કરી લેવા, કારણ કે આની અંદર મેં એક સ્પેસિફિક વિડીયોની અંદર પણ તમને કહ્યું હતું કે આ જે LLBની એક્ઝામ હોય છે એની અંદર ઘણા એવા પોઈન્ટો હોય છે કે જે સ્પેસિફિક બાર એક્ટની અંદર આવા પોઈન્ટો લખેલા હોતા નથી. એ આપણી રીતે અમુક જાતે યોગ્ય લાગે કે ચલો આ પોઈન્ટની અંદર આ લખવા જેવું છે, તો એ પોઈન્ટનો તમે ઉપયોગ કરીને પણ તે જવાબની અંદર એના અનુસંધાનમાં લખી શકો છો અને એવી રીતે પણ માર્ક્સ આપણે કવરઅપ કરી શકીએ છીએ. એટલે આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આવા જે પોઈન્ટો હોય છે એ પોઈન્ટ તમારે એકવાર કવરઅપ કરી લેવા જોઈએ કે જેથી કરીને આ પોઈન્ટ તમને ખ્યાલ આવી જાય કે દાખલા તરીકે અહીંયા આ પોઈન્ટ લખેલો છે કે વ્યવસાયિક ધોરણો અને ગુણવત્તા જાળવવા માટે, તો પછી એના પરથી તમે થોડું ઘણું વાંચેલું હોય, આ વિડીયો જોયેલો હોય તો તેનાથી તમે લખી શકો છો. ચલો પ્રશ્ન આપણે આગળ ચાલુ રાખીએ. તો વ્યવસાયિક ધોરણો અને ગુણવત્તા જાળવવા માટે તો ઉચ્ચ ગુણવત્તાની સેવાઓ. આની અંદર વ્યવસાયિક આચાર સંહિતા એ સુનિશ્ચિત કરે છે કે વકીલો અને ન્યાયાધીશો ઉચ્ચ ધોરણો જાળવે. બીજી વસ્તુ કે નિરર્થક કેસો અને વિલંબ અટકાવવા માટે પણ આચારસંહિતાની જરૂરિયાત પડે છે. એટલે કે અમુક વકીલો નફા માટે અનાવશ્યક કેસો દાખલ કરે છે કે જે ન્યાયતંત્ર માટે બોજારૂપ બને છે અને આચારસંહિતા દ્વારા એ નિયંત્રિત કરી શકાય છે. આગળનો પોઈન્ટ છે કે ઉચ્ચ શિક્ષા અને તાલીમ માટે, સોરી અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે થોડી. ઉચ્ચ શિક્ષા અને તાલીમ માટે એટલે કે વ્યવસાયિક આચારસંહિતા તે પણ સુનિશ્ચિત કરે છે કે વકીલો સતત નવો કાયદો શીખે અને અપડેટ રહે, કારણ કે દિવસે ને દિવસે જ્યારે નવા કાયદા હોય છે એ કોઈ પણ અનુસંધાનના લીધે અને કોઈ પણ જ્યારે જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે નવા નવા કાયદાઓ બનતા હોય છે, એની અંદર ત્યારે કોઈ પણ અપડેશન આવતું હોય છે, જ્યારે જૂના કાયદા હોય એ પણ રદ પણ થતા હોય છે. એના હિસાબે આપણે જ્યારે કોઈ વકીલ હોય છે, જ્યારે કોઈ ન્યાયાધીશ હોય છે, એમને નવો કાયદો શીખવો જોઈએ અને એનાથી સતત આપણે અપડેટ રહેવું જોઈએ.
આગળનો પોઈન્ટ છે કે જાહેર વિશ્વાસ જાળવવો જોઈએ. આચારસંહિતા વ્યવસાયિકોના વ્યવસાયની અંદર જાહેર વિશ્વાસ જાળવવા માટે પણ મદદ કરે છે. જ્યારે વ્યવસાયિકો આચારસંહિતાનું પાલન કરે છે, વકીલો, ન્યાયાધીશો પોતે એક આચારસંહિતાનું પ્રોફેશનલ કન્ડક્ટનું જ્યારે પાલન કરે છે ત્યારે લોકો તેમના પર એક વિશ્વાસ મૂકે છે અને એ વિશ્વાસ મૂકીને જ ચાલે છે. એટલે જાહેર જે લોકો હોય છે એ લોકોનો વિશ્વાસ પણ આપણે જીતવો જરૂરી છે અને એ જીતવા માટે આચારસંહિતાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે. આગળનો પોઈન્ટ છે કે જવાબદારી સુનિશ્ચિત કરવા માટે આચારસંહિતા વ્યવસાયિકોને તેમના કાર્યો માટે જવાબદાર બનાવે છે. જ્યારે વ્યવસાયિકો આચારસંહિતાનું ઉલ્લંઘન કરે છે ત્યારે તેઓ શિસ્તભંગના પગલાંનો સામનો કરી શકે છે. આગળનો પોઈન્ટ છે મિત્રો, કાનૂની જરૂરિયાતો પૂરી કરવી. ઘણીવાર વ્યવસાયિક આચારસંહિતા કાનૂની જરૂરિયાતોને પણ પ્રતિબિંબિત કરે છે. ઉદાહરણ તરીકે જ્યારે આપણે જોવા જઈએ તો વકીલો માટે આચારસંહિતા તેમને તેમના અસીલોની ગુપ્તતા જાળવવા માટે જરૂરી છે, જે કાયદા દ્વારા સુનિશ્ચિત કરે છે. સમાજ પ્રત્યેની જવાબદારી. વ્યવસાયિકો પાસે સમાજ પ્રત્યે પણ ઘણી જવાબદારી હોય છે. આચારસંહિતા તેમના સમાજના હિતના કાર્ય કરવા માટે તેમને વ્યવસાયનો ઉપયોગ સમાજના લાભ માટે પણ પ્રોત્સાહિત કરે છે. વકીલ બની ગયા, ન્યાયાધીશ બની ગયા એટલે એનો મતલબ એવો નહીં કે આપણી એક જે રુચિ છે, આપણો જે પ્રોફેશનલ છે એ આર્થિક સ્વાર્થ માટે જ લેવો જોઈએ. ઘણીવાર સમાજ પ્રત્યેની પણ આપણી ઘણી એવી મોટી જવાબદારી બનતી હોય છે કે જેના હિસાબે આપણે આચારસંહિતાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે. એટલે સમાજના લાભ માટે પણ આ આચારસંહિતાની જે જરૂરિયાત હોય છે એ પ્રોત્સાહિત કરતી હોય છે. અહીંયા ઉદાહરણ આપેલું છે કે વ્યવસાયિક આચારસંહિતાના અમલના ઉદાહરણો, સોરી ઉદાહરણો અહીંયા લખેલા નથી. હવે આચારસંહિતાની જરૂરિયાત એક વકીલ માટે કઈ રીતની છે તો એ આપણે હવે અહીંયા જોઈશું. તો સાચા અને ન્યાયસંગત દલીલ કરવી. તો વકીલોએ ખોટા પુરાવા કે દસ્તાવેજ રજૂ કરવા જોઈએ નહીં. કેસ માટે ફી યોગ્ય રીતે લેવી. કેટલાક વકીલો અનુચિત રીતે ફી લે છે, ફી થોડી હોય અને એના કરતાં ડબલ ફી લઈ લેતા હોય, અથવા તો જ્યારે કોઈ પણ અનપઢ વ્યક્તિ હોય છે, અભણ વ્યક્તિ હોય છે, એ અભણ વ્યક્તિનો ફાયદો ઉઠાવીને ઘણા એવા વકીલો હોય છે કે જે એમને લૂંટી લેતા હોય છે, જે આચારસંહિતાનું જે પોતે ઉલ્લંઘન કરતા હોય છે અને એના માટે જ ખાસ કરીને આચારસંહિતાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે. ન્યાયાધીશો કે ન્યાયાધીશના સામે સોરી ન્યાયાધીશ કે સામા પક્ષને જ્યારે કોઈ વકીલ હોય છે એના સાથે પણ ગેરવર્તન ના કરવું જોઈએ. ચલો, આચારસંહિતાની જરૂરિયાત ન્યાયાધીશો માટે કઈ રીતે, તો એ આપણે જોઈ લઈએ. તો કોઈ પણ જાતના દાવ દબાણ કે પ્રભાવ મુક્ત રહેવું, એના માટે આચારસંહિતાની જરૂરિયાત હોય છે. પક્ષપાત રાખ્યા વગર ચુકાદા આપવા, લાંચ કે ભ્રષ્ટાચારથી દૂર રહેવા માટે, વ્યવસાયિક આચારસંહિતાના મુખ્ય તત્વો આપણે જોવા જઈએ તો સત્યતા અને ઈમાનદારી, નિષ્પક્ષતા અને ન્યાયતંત્રની મહત્તા, વ્યવસાયિક અને સજાગતા, ન્યાય અને નૈતિકતા, સેવા અને જવાબદારી. આ જે પોઈન્ટો હતા એ બધા મુખ્ય તત્વો ગણાવી શકાય વ્યવસાયિક આચારસંહિતાના મુખ્ય તત્વો. એકવાર તમે નોટ ડાઉન પણ કરી લેજો કે જેથી કરીને તમને એક્ઝામમાં મદદરૂપ થઈ શકે. છેલ્લે નિષ્કર્ષની અંદર આપણે જોવા જઈએ તો વ્યવસાયિક આચારસંહિતા એ માત્ર નિયમો જ નથી, પણ તે એક વ્યવસાયને સંચાલિત કરવા માટે પાયો છે. ખાસ કરીને કાયદાકીય વ્યવસાય માટે આચારસંહિતા જાળવવી અત્યંત જરૂરી બનતી હોય છે, જેથી ન્યાયતંત્રને મજબૂત બનાવાય છે અને નાગરિકોનો વિશ્વાસ જળવાય અને સમાજમાં ન્યાયની સિદ્ધિઓ રક્ષણ પામે છે. મિત્રો, જો વિડીયો ગમે હોય તો લાઇક કરજો અને આ વિડીયોને એકવાર ફરીથી જોઈ લેજો, જેથી કરીને એક્ઝામની અંદર તમને ઘણા એવો મદદરૂપ બની શકે છે. વારંવાર પૂછાતા આ પ્રશ્નો હોય છે, એના લીધે જ સ્પેસિફિક આ વિડીયો બનાવવો પડે છે, જેથી કરીને તમે એકવાર ફરી જોઈ લેશો તો તમને એક્ઝામની અંદર જરૂર મદદરૂપ થઈ શકે છે. જય હિન્દ.